નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે છે અગત્યના સમાચાર. વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે આઈડી કાર્ડને લઈને વિરોધ પ્રદર્શન કરાયું. વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે એનએસયુઆઈ દ્વારા I card આપો દ્વારા નારા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં I card આપો નારા સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. જેમાં સાથે જ આઈ કાર્ડને લઈને તારાબંધીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આ કાર્યક્રમ સફળ થાય તે પહેલા પોલીસે તમામ કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. પોલીસ વાનમાં બેસી છાણી પોલીસ મથક લઈ જવાયા હતા.
એનએસયુઆઈનું આંદોલન હોય અને એમાં પોલીસ પ્રશાસન ના આવતું હોય, આ અમે જોવા નથી આવ્યું, કારણ કે વિદ્યાર્થીઓની માંગ લઈને જ્યારે એનએસયુઆઈ સત્તાધીશો સામે લડતો આવ્યું છે ત્યારે આ પોલીસ પ્રશાસન દ્વારા અમારી વારંવાર અટકાયત કરવામાં આવે છે. આ વીસી સાહેબનું એનએસયુઆઈ સંગઠન પ્રત્યે અને વિદ્યાર્થીઓ પ્રત્યે આવું વર્તન નહીં ચલાવી લેવામાં આવે. છેલ્લા પાંચ વર્ષથી એનએસયુઆઈ સંગઠન વારંવાર રજૂઆત કરવામાં આવી રહી છે વીસી સાહેબને કે વિદ્યાર્થીઓને હાર્ડ કોપીમાં આઈડી કાર્ડ આપવામાં આવે, પરંતુ આ જાડી ચામડીના સત્તાધીશો વારંવાર આ રજૂઆતને ક્યાંક ને ક્યાંક સાઈડ પર મૂકી દે છે.
સોફ્ટ કોપીમાં તમે I card આપો છો તો કેમ હાર્ડ કોપી નહીં? હાર્ડ કોપી દરેક યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને મળતી હોય છે અને ઓળખપત્ર તરીકે એક વિદ્યાર્થીનું એક પ્રમાણપત્ર હોય છે. યુનિવર્સિટીના સત્તાધીશો ઉઘાડી કરે છે, યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક મોટા જે બનાવો યુનિવર્સિટીમાં થઈ રહ્યા છે એની પાછળ જવાબદાર યુનિવર્સિટીના સત્તાધીશો છે.
એનું કારણ અમને આજ સુધી જાણવા નહીં મળ્યું. આજે જાડી ચામડીના સત્તાધીશોએ વિદ્યાર્થીઓના હક માટે કાર્ય કરવું જ નથી, તો આજે એમની ઓફિસને અમે તાળાબંધી કરીને એક મેસેજ આપવા માંગીશું કે વિદ્યાર્થીઓનો ક્યાંક ને ક્યાંક અધિકાર દબાવવા માટે જ્યારે પણ સત્તાધીશો હુંકાર કરશે ત્યારે એનએસયુઆઈ સંગઠન વિદ્યાર્થીઓની માંગ લઈને મેદાનમાં આવશે અને વિદ્યાર્થીઓને હાર્ડ કોપી આઈડી કાર્ડ અપાવીને રહેશે.
આ આ વહેલી તકે કરવું જોઈએ એવી એમએસ એનએસયુઆઈ દ્વારા આજે તાળાબંધી કરવામાં આવી છે. એવી રીતે આપ સૌ કોઈ જાણો છો કે એમએસ યુનિવર્સિટીનું આટલું મોટું નામ ક્યાંક ને ક્યાંક આઈડી કાર્ડને કારણે ખોટા ખાનામાં છે. તમે આઈડી કાર્ડની વાત જોશો ત્યારે આઈડી કાર્ડ ફક્ત ને ફક્ત એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને સોફ્ટ કોપીમાં આપવામાં આવે.
સુજન, શું શું કેવું છે, જે રીતે તમે કાર્યક્રમ પૂર્વે પોલીસ સાઈડ ઊભી રહી છે, તાળાબંધીનો કાર્યક્રમ કઈ રીતે?
જ્યારે આજુબાજુની યુનિવર્સિટીમાં તમે જશો ત્યારે આઈડી કાર્ડ એક પ્રોફેશનલી એક જે હોય છે તે ફોર્મેટમાં હોય છે.
આ ભાજપ સરકારે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓની અવાજ દબાવવા માંગી છે. વારંવાર જ્યારે એનએસયુઆઈ સંગઠન દ્વારા સમગ્ર ગુજરાતમાં કાર્યક્રમ કરવામાં આવે ત્યારે એક કલાક પહેલાં જ અમારા વિદ્યાર્થી નેતાઓની ધરપકડ કરવામાં આવે છે.
અહીંયાના વિદ્યાર્થીઓ જ્યારે મોટા બનાવો માટે આવતા હોય છે, સાથે સાથે બહારના વિદ્યાર્થીઓ પણ અહીંયા આવી જાય છે અને અહીંયા મારામારીના બનાવો, ચોરીના બનાવો દિવસે ને દિવસે વધતા જતા હોય છે.
આ સરેસર વિદ્યાર્થીઓના અવાજને દબાવવાની માંગ આ લોકો કરી રહ્યા છે, તો એનએસયુઆઈ સંગઠન આજે એમની સામે પણ ઘર્ષણ કરશે અને વીસી ઓફિસની તાળાબંધી કરશે.
એ ફક્ત ને ફક્ત I I કાર્ડના લીધે થતા હોય છે. અમારી માંગ છે કે જે બી આઈ કાર્ડના મુદ્દાઓ છે એ આઈ કાર્ડના મુદ્દાઓ એનએસયુઆઈના
અઠવાડિયા પહેલાં એમએસ યુનિવર્સિટીના વીસી સાહેબને અહીંયા રજૂઆત કરવામાં આવી હતી કે વિદ્યાર્થીઓના વહેલી તકે I card અહીંયા બનાવી આપવામાં આવે, અને જ્યારે અમે રજૂઆત કરી હતી ત્યારે કહેવામાં આવ્યું હતું કે અમે સોફ્ટ કોપીમાં I card આપેલા જ છે. તમે એમએસ યુનિવર્સિટીની આજુબાજુમાં જેમના નામ પણ નથી, એમએસ યુનિવર્સિટીની કમ્પેરિઝનમાં પણ એ યુનિવર્સિટીઓ નથી આવતી, ત્યાં તમે જોશો તો ત્યાં તેમના I card એક ફોર્મેટમાં આપવામાં આવતા હોય છે, જે વિદ્યાર્થીઓ હેંગ કરી શકે અને પોતાનું જે પ્રમાણપત્ર, જે આઈડેન્ટિટી છે તે બતાવી શકે અને જે સિક્યુરિટી વિજિલન્સ હોય છે તે તેમનું વિદ્યાર્થીઓની ઓળખ કરી શકે. પણ યુનિવર્સિટીની જ્યારે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની વાત કરીએ ત્યારે તમે જોશો તે ફક્ત આઈ કાર્ડના નામે વિદ્યાર્થીઓ સાથે મજાક કરે છે. જ્યારે નેક કમિટી દ્વારા એ પ્લસ ગ્રેડ યુનિવર્સિટીને આપવામાં આવતો હોય તો વિદ્યાર્થીઓને જ્યારે આઈ કાર્ડની વાત હોય તો યુનિવર્સિટીના સત્તાધીશો કંજુસાઈ કેમ કરે છે?
યુનિવર્સિટી પાસેથી યોગ્ય ફી લેવામાં આવે છે, યુનિવર્સિટી પાસેથી યુનિયનની, મેન્ટેનન્સની બધી ફી વિદ્યાર્થીઓ પાસેથી લેતા હોય તો તેમને I card આપવામાં શું થઈ રહ્યું છે? બે હજાર ઓગણીસથી યુનિવર્સિટીના સત્તાધીશો ઘોર નિંદ્રામાં બેઠેલા છે અને તેમને સોફ્ટ કોપીના નામે મોટું ભ્રષ્ટાચાર યુનિવર્સિટીમાં કરી રહ્યા છે. એનએસયુઆઈની માંગ છે કે આ આઈડી કાર્ડ જે છે તે હાર્ડ કોપીમાં આપવામાં આવે, જેથી યુનિવર્સિટીમાં જે મારામારીના બનાવ છે, જે લુખ્ખા તત્વો બહારથી આવે છે, તે ક્યાંક ને ક્યાંક રોકી શકાય અને યુનિવર્સિટીનું તંત્ર સુધરી શકે. આ વસ્તુમાં આજે યુનિવર્સિટીમાં ચક્કા તાળાબંધી કરીને અમે આજે અહીંયા વિરોધ કર્યો છે અને જ્યાં સુધી આઈડી કાર્ડ નહીં આપે વિદ્યાર્થીઓને ત્યાં સુધી એનએસયુઆઈ લડત ચાલુ રાખશે.
આજે કયો કાર્યક્રમ?
આજે તાળાબંધી કરી છે કારણ કે સત્તાધીશોને કોઈ કામ કરવું નથી, એટલે ઓફિસ બંધ કરો, નહીં તો વિદ્યાર્થીઓને I card બનાવો. એનએસયુઆઈ જવાબ માંગવા માટે આવ્યું છે.